આજે તો જો બહાર ફરવા જવાનું છે, સિદ્ધસર જાય છે ફરવા બધા ફૂલ ફેમિલીમાં. પછી ત્યાંથી મારા મમ્મીને ઘરે જાઉં ભાણવડ, પછી ત્યાંથી ઘુમલી જવાના છે, પછી શનિદેવે જાઉં, બધે ફરવા જવાના.
તમને ખબર, મેં હે ને સુઝલની સૌથી મોટી પવનચક્કી જોઈ હતી અને ઇન્ડિયાની સૌથી મોટી જોઈ હતી. હવે હમણાં થોડીક વારમાં સિસ્ટર પહોંચી જાઉં.
જો અમને રિશાનભાઈને ભૂખ લાગી છે તો અમે બિસ્કિટ ખાઈએ છીએ. રિશાન, બિસ્કિટ ખાસ તું? તો બિસ્કિટ ખાસ. દક્ષભાઈ બિસ્કિટ ખાય. દક્ષભાઈ.
આ બિસ્કિટ પાર્ટી હે.
બિસ્કિટ પાર્ટી કહેવાય. શું કહેવાય રિશાન? હું જો બહુ મસ્ત સરસ વાતાવરણ છે, મજા આવી ગઈ છે. ઓમ તો ખાવા નથી દેતા અમે કઈ કા રિશાન? તો કેવું મસ્ત સરસ ડુંગર છે જો, આ ડુંગર સરસ છે કા, બધી બાજુ લીલું છમ થઈ ગયું છે.
આ કેવો મસ્ત રસ્તો હે, ડુંગર આઈ રે. અમે જાય સી ફરવા હો. આમ નીચો રસ્તો હે. આયા કોઈ આમ ઓવરટેક કરીએ ને ઉપરથી કોઈ આવી જાય ને. કુદરતી વાતાવરણ મસ્ત હે, એટલી મસ્ત સરસ ગોલાઈ હે અને ડુંગર. આપણે સમાડાથી આગળ નીકળી ગયા. અમે પવનચક્કી દેખાય જે રિશાન અને મારી બેની ફેવરિટ હે. સરસ મજાનો રસ્તો આવી ગયો અને હવે થોડીક વારમાં સિદ્ધસર પહોંચશું.
જો સિદ્ધસર પહોંચી ગયા છે, હવે દર્શન કરવા જાઉં હમણાં. નહીં દક્ષભાઈ? જો અહીં પહોંચી ગયા છે, દર્શન કરી હવે અને પછી આગળ જાઉં. રીસા ને દક્ષ ને બધા આવી ગયા છે. તો જમવા બેસી ગયા છે અમે. દક્ષભાઈ જમવા બેસી, રીસા નામ જો તમારા હું જમવા બેસી ગયા અમે. પ્રસાદી લેવા આવી ગયા છીએ અમે.
થઈ ગયું.
દક્ષભાઈ જો અમારે રમે છે.
થઈ ગયું.
દક્ષભાઈ.
મજાનો નજારો. આ જવા બે ગયા થાકીને ખાઈને.
કેટલા વાગ્યા હશે?
1:45 થઈ ગયા.
1:45. કેવા સરસ ફૂલ છે જો અહીં, ચીણી ગુલાબ બહુ મસ્ત છે, એકદમ સરસ ના લાગે, મંદિરની પાસે જ છે.
હાલો હવે નદી જોવા જાય, મસ્ત મોતી.
જો સરસ એકદમ મસ્ત વાતાવરણ છે, એકદમ સરસ દર્શન એ કરી લીધા. હવે છોકરાઓ કે થોડીક વાર બેસીએ મમ્મી, તો મેં તો હાલો બેસીએ થોડીક વાર. બહુ મસ્ત છે, એકદમ મજા આવી અમને દર્શન કરીને, બહુ સરસ લાગ્યું. હવે ઘરે જાઉં, ભાણવડ જાવું હવે. તો દર્શન થઈ ગયા અમારે. હાલો ભાણવડ જાવું. આવ્યા ને આજ મામાના ઘરે આવ્યા. હા, મામી ધુંજારા ઉપાડ્યા છે આજે, મહેમાન આવ્યા તઈ જ. મામીને બતાવવાના જ છે આજ તો ફરજિયાત. મામાએ કામ કરે છે આજે, મામી ને મામાએ ધુંજારા ઉપાડ્યા છે.
આ દક્ષભાઈ નાની ઘરે મજા આવે બહુ. ભેગા મુખવાસ ચાલુ કર્યો, જો મુખવાસ દિયો બધાને, મુખવાસ ખવડાવે. ધાણા ડાયના બંધાણ કરીને વયા ગયા બધાને. આ જો આજે ડ્રેસ લેવા આવ્યા હતા, ડ્રેસ જોયા અમે, પણ એક ડ્રેસ ગઈમો લીધો. અમે દક્ષભાઈ લેવા નથી દેતા જો ડ્રેસ. હે
હવે ફટાકડા લેવા.
ફટાકડા હાલો, હા હાલો.
દાળ બનાવી અમે.
હા, આ ભાત બની ગયા.
હા, ભાત બની ગયા.
હા, દાળ ભાત,
દાળ ભાત, દૂધીનું શાક.
દૂધીનું શાક, રોટલી, રોટલા, ભજીયા,
હા, પાપડ.
પાપડ. ભજીયા નો બનાવતા?
તો શીરો બનાવશું.
ના, શીરોય નો બનાવતા. ના, ખાલી સાદું જ બનાવવાનું, બાકી કાંઈ જાજુ નથી ખાવું, બહુ મીઠું ખવાઈ જાય હમણાં તો. એટલે રોટલા ને દૂધીનું શાક ને એવું જ ખાલી બનાવવાનું, બીજું કાંઈ નથી બનાવવું. છોકરા ક્યાં ગયા? હે મંજુ? એ દક્ષ, તાર ડેડી ક્યાં ગયા? ચા ચૂલામાં ગરમ પાણી મૂક્યું, દક્ષભાઈ નવડાવવા છે હમણાં. હવે હમણાં બપોર જમીન નીકળી જવાનું છે ઘરે.
પપૈયા.
હા, પપૈયા લેવા ગયા હતા, લઈ આવ્યા?
હા હા.
બીજું શું લઈ આવ્યા?
બીજું નહીં થતી.
કઈ બેન શું કરું છું? માં હું બધી ફોડ નાખી, હવે મહિનો નહીં હાલે.
ન ફોડાય ને.
વાસણ કરવા જવાનું માથ ફૂટી જાય બધી. આ શું છે? ખોલો છે, ખોલો તો કાચા હે પાકા?
પપૈયા 100 રૂપિયાના બે
મમ્મા, જમીન ફટાકડા ફોડું ને.
હા, અહીં બે છે.
કે સાપમ વીટોરે લુગડા વીટોરે.
હા, આજ ખવાય એવા નથી ને? આ તો હાવ કાચા છે.
કાલ પાકી જાય.
નો પાકે કાયલા, થોડાક પાકેલા લેવા તા ને.
અરે કોઈને કહેતી નહીં. નથી, ત્રણ જ હતા, એક રેવા દીધું, બે લઈ ગઈ.
હા હા, આમાં શું લેવા બીજું?
છે નહીં.
ઢોકળા બનાવે છે?
હા, ઢોકળા બનાવો.
હા, સારું બનાવો.
20 રૂપિયાની એક, 20 રૂપિયાની એક પૂરો.
20 રૂપિયાનો એક પૂરો.
હા,
સરસ છે અળવીન પાન.
લઈ જતા લઈ લેવા.
ના રે ના, 20 રૂપિયાનો એક ને?
હા,
ના, મારે શું કરું, હું એ મજૂરી નથી કરતી. આ કેટલા, ત્રણ જ પપૈયા હતા?
બે જ.
તો આ મોટું છે
તો કાં કાગળ
એ કાગળમાં જ દે, ભાઈ જ દે.
એને જ બાંધીને મૂક્યા.
આ સારું મોટું છે નહીં?
હમ.
હા, તે સારું સારું પેક કરી દો, લઈ જાય. ઓલા સીતાફળ અડધા તમે રાખજો ને, અડધા આમ લઈ જા હું, હો ને.
સીતાફળ પણ એકાદું જ રાખજો, અમારે ઓલો એક માંડ ખાય.
હો, લઈ જાય. અમારો ઓલો એકલો ખાય.
એ કાલ રસ્તામાં જ લઈ લીધા હતા.